છેલ્લા બે દિવસથી અમે ઉંદર પકડવા માટેની પાંજરા મૂકેલા છે પીએમએસ વસાઇ બિલ્ડિંગ ઓપીડી બિલ્ડિંગની અંદર ગઈકાલે જ તે સવારથી અમે કામગીરી શરૂ કરી દીધેલી હતી ત્રીસ એટલા પાંજરા મૂકેલા હતા ગઈકાલે ચાલીસ કરતાં વધારે ઉંદરો પકડાયેલા છે આજે પણ વધારે ઉંદરો પકડાયેલા છે જેને અમે પકડી અને શહેરની બહાર ખુલ્લી જગ્યામાં વ્યવસ્થિત રીતે છોડી રહ્યા છીએ આવા આખી ઝુંબેશ છે જ્યાં સુધી ઉંદરોનો ત્રાસ આખી બિલ્ડિંગમાંથી કેમ્પસમાંથી પૂરો ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે કે ઉપરાંત અમે ભવિષ્યમાં પણ આવું કોઈ ત્રાસ થાય જ નહીં એના માટે પેસ્ટિસાઈડ જે કંટ્રોલ એજન્સી છે એને કોન્ટ્રાક્ટ આપેલો છે એ વહેલામાં વહેલી તકે એ પોતાની કામ શરૂ કરી દેશે એટલે ભવિષ્યની અંદર માત્ર ઉંદર જ નહીં પણ જે કાંઈ બીજા વંદા છે કે ઉદય છે એવો કોઈ પણ ત્રાસમાંથી આ કેમ્પસને મુક્ત કરવામાં આવશે જે એજન્સીને કામ આપવામાં આવ્યું છે તેની બેદરકારીના કારણે આ વસ્તુ બની હતી તેના સામે કંઈક એક જ મહિના પહેલાં અમે એજન્સીને એ કોન્ટ્રાક્ટ આપેલો હતો પણ એજન્સી બીજી જગ્યાએ ઓલ ઓવર ગુજરાતમાંથી રોકાયેલી છે બીજી જગ્યાએ એનું કામ ચાલુ હોય એટલે એણે થોડો સમય માગેલો હતો પહેલી તારીખ પહેલાં એને કીધું પણ અમે એમને તાકીદ કરી છે કે પહેલી તારીખ નહીં પણ વહેલા મળેલી તકે એ અહીંયા કામ કરી દે શરૂ કરી દે